સેક્યુલર ગુજરાત ન્યૂઝમાં આપનું સ્વાગત છે. દાહોદ જિલ્લાના દરેક તાલુકાની શાળાઓમાં કન્યા કેળવણી મહોત્સવ અને શાળા પ્રવેશોત્સવની ઉત્સાહભેર ઉજવણી કરવામાં આવી.
સમગ્ર ગુજરાત રાજ્યના છ થી ચૌદ વર્ષના તમામ બાળકોનું પ્રાથમિક શાળામાં બાલવાટિકા તેમજ ધોરણ એકમાં અને ધોરણ આઠ પૂર્ણ કરી ધોરણ નવમાં સો ટકા નામાંકન અને સ્થાયીકરણ થાય તથા ગુણવત્તાયુક્ત રીતે પ્રાથમિક અને માધ્યમિક શિક્ષણ પૂર્ણ થાય તે માટે આપણે સૌ શાળા પ્રવેશોત્સવ કાર્યક્રમને અભિયાન સ્વરૂપે ઉજવી રહ્યા છે. આમ જોઈએ તો ગુજરાત રાજ્યની દરેક શાળાઓ તેરમી જૂને ચાલુ થઈ ગઈ છે, પરંતુ સરકારના આદેશ મુજબ પ્રવેશ મહોત્સવની ઉજવણી ઉલ્લાસમય શિક્ષણની થીમ પર કન્યા કેળવણી મહોત્સવ અને શાળા પ્રવેશોત્સવ બે હજાર ચોવીસની ઉજવણી દાહોદ જિલ્લામાં હર્ષોલ્લાસપૂર્વક કરવામાં આવી રહી છે. જે અન્વયે દાહોદ મામલતદાર મનોજ મિશ્રાની પ્રેરક ઉપસ્થિતિમાં વડબારા મુખ્ય પ્રાથમિક શાળા, કઠલા મુખ્ય પ્રાથમિક શાળા તેમજ ઇટાવા માધ્યમિક શાળા ખાતે કન્યા કેળવણી મહોત્સવ અને શાળા પ્રવેશોત્સવની ઉજવણી કરવામાં આવી હતી. આ કાર્યક્રમ નિમિત્તે મામલતદાર મનોજ મિશ્રાના વરદ હસ્તે શાળામાં પ્રવેશ મેળવનાર વિદ્યાર્થીઓને શૈક્ષણિક કીટ આપી સપ્રેમ શાળા પ્રવેશ કરાવાયો હતો. જેમાં દાહોદ શહેરમાં ડોક્ટર બાબા સાહેબ આંબેડકર ચોકમાં આવેલ ડોક્ટર બાબા સાહેબ આંબેડકરની પ્રતિમાને એક વિદ્યાર્થીએ પહેલા ધોરણમાં પ્રવેશ મેળવતા પ્રથમ બાબા સાહેબ આંબેડકરજીની પ્રતિમાને પુષ્પમાલા અર્પણ કરી તેમને નમન કર્યું હતું અને પોતાના ક્લાસ ટીચરને ગુલાબનું ફૂલ આપીને અભિવાદન કર્યું, જેણે છોટાલાલ જાદવજી પ્રાથમિક શાળામાં પ્રવેશ મેળવ્યો હતો. આમ દાહોદ જિલ્લાની દરેક શાળાઓમાં કન્યા કેળવણી મહોત્સવ અને શાળા પ્રવેશોત્સવ કાર્યક્રમ દરમિયાન ગામના અગ્રણીઓ વિશેષ રૂપે ઉપસ્થિત રહ્યા હતા અને બાળકોને પ્રેરિત કર્યા હતા. આ કાર્યક્રમમાં મોટી સંખ્યામાં ગ્રામજનો, શિક્ષકો તેમજ શાળાના બાળકો હાજર રહ્યા હતા. રિપોર્ટર નરેશ કતીજા સાથે cameraman Jaimin Bhabhor, secular Gujarat news, Dahod.
સમાચારોની અવનવી અપડેટ્સ માટે જોતા રહો સેક્યુલર ગુજરાત ન્યૂઝ. સાથે સેક્યુલર ગુજરાત ન્યૂઝ ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરો અને બેલ આઇકોન દબાવીને સમાચારોની ઝડપી માહિતી મેળવો.